જય માતાજી મિત્રો, જો અમે દ્વારકા આવ્યા છીએ. બહુ મસ્ત લોકેશન છે. અર્જુનભાઈનું મસ્ત કૃષ્ણ ભગવાનનું સોંગ શૂટિંગ ચાલુ છે. તમને બતાવું કે જે જગ્યાએ એ લોકો શૂટિંગ કરી રહ્યા છે. જો બે હવા માટે ઊંટ છે. બહુ મસ્ત, બહુ મસ્ત ગીત આવી રહ્યું છે આજે. બધા સપોર્ટ કરજો. માહોલ પણ બહુ સારો છે. વરસાદ જોરદાર ચાલુ છે અને લોકેશન બહુ મસ્ત છે, તમે જોઈ શકો છો. જુઓ, લાઈવ ચાલુ છે હાલ. જોજી, પાણી પણ ચાલુ છે નદી. જો ઊંટ છે. જય દ્વારકાધીશ. જો અર્જુનભાઈને બેહાર દીધા છે લિપસિંગ લેવા માટે. શૂટિંગ કરી રહ્યા છે અમારા સાગરભાઈ થરેજા. જો કનોજી આયા. બસ રોહિત ને બે ભેળા બે હારી એકમાં પડશે બે આબા જ હમણાં રોહિત ને ભરે. બધા તમે બે જ ભરે. જો અમારે બકુલ ભા ના નમશે હો, જોજે પકડજે બકા, ઊભો થા તો નમશે પાછું, વગે પકડજે. હા. ના જવા દો, ઠીક પોણીમ થઈને જવા દો વચ્ચે. અલ્યા ફોન આલે તો રેલ ના બનાવત. જો શૂટ ચાલુ છે.